Hello guys, welcome to our new vlog.
ટ્રકના હિસાબે
Last વ્લોગમાં તમે જોયું હશે, અમે ગયા હતા અમે માંડાસણ મારા મામાની ઘરે, અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ઢાંક અને પહોંચ્યા છીએ અમે પાનેલી, મોટી પાનેલી.
ટ્રક ને બસ સામે આવી ગઈ છે ને.
આમ તો મારા માસીનું ગામ છે. અને રસ્તામાં થઈ ગયો છે ટ્રાફિક જામ અને અત્યારે અમે બધા એક જ સાથે જઈએ છીએ. અમારી ગાડી પડી છે માંડાસણ, તો પહેલાં અત્યારે ઢાંક જાય છે બધા અને ત્યાં બસ 1 કલાક માટે જાય છે બધાને મળવા, અને પછી પાછા બધા પોતપોતાની રીતે પાછા રાજકોટ નીકળી જશું.
ફળ ભરેલો હે ને.
અમને તમારા ગામે નહીં લઈ જાય, સીધા
એટલે અમને કેતી નથી.
સોરી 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 સોરી, અમે રસ્તામાં છે ને અમારા માત્રાવળની વિઝિટ કરશું.
રાજકોટ પહોંચાડી દેવા તારે. લે
આ બેનને લઈ જશું અમારા વાડીએ લાઈવ એને જીંજરા તોડી તોડીને ખાવા. ખેતરમાં ઝાડવામાંથી કોઈ દી જીંજરું તોડીને ખાધું નથી એને કોઈ દિવસ, એટલે એ એક્સપિરિયન્સ એને કરવાનો છે આજે.
પલોઠી વાળીને બેહાડવા
એટલે
ઈ ને પછી બીજું જી હોય ઈ અમે બધું તોડી તોડીને ખાશું
હા, એ
ખાવા છે.
લાઈવ.
તોડીને ખાશો, પણ જે જીંજરા જે ઝાડવામાં, ઓમ તો ઝાડવા તો આવ્યા હોય, પણ જમીનની અંદર ઝાડવામાં તોડીને હજી એને નથી ખાધા કોઈ દિવસ.
કોથરાય ભરેલા બનાવે. એનબીસીસી
ટેમ્પામાં હાથી જઈજો પિયુષ.
ભેંસ છે ભેંસ, એને આવવાના જેવું આપણા દેશમાં સાબિત થવું અઘરું છે. ઈ હું ભેંસ હાથી નથી, ભેંસ સુઈ ગયો જોશ નથી.
હાથી જેવી છે ને જો, પણ ગમે એવું સ્પીડ બ્રેકર આવે તો હલતી નથી. ખારચિયાથી ઢાંક જવાનો રસ્તો એટલો ગજબ ખરાબ છે, અડધી કલાક ખાલી 7 કિલોમીટરમાં.
તારે શું કેવું સરકારશ્રીને કઈ કેવું છે?
હા, એટલે સરકારશ્રીને નિવેદન છે કે આ રસ્તો પ્લીઝ જલ્દી કરાવી દો.
મારા પપ્પાને ઘરે જવામાં તકલીફ પડે છે.
હા,
મેરે અબ્બા કા એરિયા.
આ સરકારશ્રી આગળ બેઠા એ કંઈ કરતા નથી, શું કરવું એનું?
તમે ચીઠીના ચાકર કહેવાય એમાં સરકાર.
પણ તો ચિઠ્ઠીના ચાકરને થોડીક ચિઠ્ઠી આમ પહોંચાડવાનું કામ કરાય કે આ
ચીઠી પહોંચી ગઈ છે
તો કેદી આ થવાનું છે કામ, કઈ ટૂંક સમયમાં થઈ જાય.
ટૂંક સમયમાં.
માનસી લગ્નમાં પાછા આવશું તો થઈ જાય.
માનસી લગ્ન 4 દિન વારે હવે.
સાચે આ રસ્તો મંજૂર થઈ ગયો.
તો સારું લ્યો. આમ તો આપણે નિવેદન ન કરવું પડે, એના જમાઈને આવવું હોય તો એ પછી કઈ કરે તો ખરી ને, એને રસ્તો ખરાબ તો નડતો જ હોય, ગાડી એને જ હલાવી હોય, આપણે ખાલી બેઠા હોય.
મંજૂર. હા,
રસ્તા વચ્ચે કોકે પેટારો મૂકી દીધો.
ઓલા રોડ ની કેટલી વાર ટાઈમ થયા ચાલુ છે.
અરે આમાં ખજાનો હશે એને કે બહાર ન મૂકવું. મમ્મીને ને પપ્પાને માંડાસણમાં મળી લીધું અને હવે બાને ને કાકીને ને કાકાને ને ફોઈને ને બધાને મળવાનું હવે, એટલે આમાં એ સ્પેશિયલી મળવા માટે જ ખાલી આવ્યા છે. 3 વાગી ગયા છે અને
જાતા ચા બનાવવાનું કહી દઈશું.
હા, એટલે ફટાફટ ભાગવાન થાય.
એમ તો તૈન તૈન ઘર છે, એમ ક્યાં થઈને જતા હોય ત્યાં.
સસરાના ગામની અંદર આવીને હજી સીધે સીધી ભાગવાની વાતો ક્યાં કરો છો તમે?
હા, અડધી પોણી કલાકમાં તો નીકળી જ જવાનું હો.
ત્રણ બંધ ભેગું થાય.
પિયુષ કુમાર ને એનું ગામ તો જો યાદ આવ્યું.
હા, જવું તો પડે ને લે.
તો
એને એના બાપા યાદ આવ્યા હોય ને.
તમારે તમારા ગામ યાદ આવ્યું તો મારું ગામ યાદ મને ન આવે.
શું મોદી સાહેબ સારું ને? આ મારા કાકા છે ને નરેન્દ્ર કાકા, એટલે અમે એને પહેલેથી છે ને નરેન્દ્ર મોદી જ કહીએ છીએ. લગન આવ્યા એમને, અમે લગન કરવા આવી ગયા.
એમ નહીં, તમે કાલ ના નથી આવ્યા? કાલ તો બીજા મહેમાન આવ્યા પછી.
જ્યાં અહીંયા મહેંદી, આ લગનમાં જવાના ભાભી મહેંદી મુકાઈ ગઈ.
કેદી જવાના છો?
અટાણે જો જવું જ છે હવે.
આજે?
પેલા જઈ છે કાકીની ઘરે, મિત્તલ આવી છે અત્યારે, તો પેલા મિત્તલને મળવા.
જય શ્રી કૃષ્ણ.
હાય.
હાલો જાડુ પાડુ.
હેલો હેલો જાડુ,
જય શ્રી કૃષ્ણ.
ચિલર ન થયા નોટું. જય શ્રી કૃષ્ણ.
કેમ ના ગયા ઓલા? ના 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 ના, નથી આવ્યા.
એ ન થયા,
રૂપિયા સિક્કા જ આવ્યા.
નોટું આવી ચિલર ઘરે. જય શ્રી કૃષ્ણ.
રૂપિયાના સિક્કા અને નોટો.
એટલે માવાના છે
ગળ્યું જાદુ થઈ જાય.
સફેદ
માવાના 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 છે.
કે ઘર? એકદમ મસ્ત દેખાય.
ડોક સીધી નથી થતી ભાઈ.
દૂધના હોય એવા લાગે સફેદ.
હા
હલાવ્યા હોય એટલે સફેદ થાય ને.
હા, વધારે ખાઈને જ આવ્યા ને.
ખાઈ
કાકી, હકીકતે બહુ સારા બનાવ્યા.
હજી હવા ગણ નો કરે હું
હે
હા, મસ્ત બનાવ્યા.
લાવો તો હકીકતમાં
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવી ગયો તો હાલીને ભાઈ.
હા, હાલીને
પહોંચી ગયો.
ઈ કે કેમ આવું? ઈ કે
હાલીને હાલીને પહોંચી ગઈ.
પહોંચી ગઈ હાલે.
હા, દોડીને પહોંચી ગઈ.
ચા આવી ગઈ. આ ચાના સ્પેશિયાલિસ્ટ દિવ્યાબેન અમારે.
ચા તો પીવી પડે ને.
પિયુષ ચા પીવે છે.
બંધારણમાં જ લખાણું છે મારે ચાંદ.
ચાની અગડ થોડીક લીધી છે.
ટૂંકમાં આપણો કઈ નિયમ નહીં ને
ગમે તો ઈ પાછું ચાલુ તો કરી.
તો એમ નહીં, હવે અમે ચારેય રોકાઈ જાય, અમારે ત્રણેય છોકરાને બસમાં બોલાવી લઈએ તો હાલે ને? જમ તો તમારે બેયને બોલાવવા પડે ને જમાઈઓને.
હા.
એની ટીમ થઈ જવી જોઈએ ને.
હા, તો જ રોકાય ને પછી.
કામિની દીદી
દિવ્યા ને મિત્તલ અને અમારા ફઈબા ત્રણેય લગ્ન કરવા માટે આવી ગયા છે માનસીના.
આમ જો, તમે બે પેલા બોલાવી લ્યો, વળી પછી તમે બે ફરી ક્યાં જવું?
હું ચા નથી પીતી ને એટલે આ સ્પેશિયલ મારા ભાઈ એમ કીધું, મારા બેનને ચા નહીં પીએ તો બીજું કંઈક તો એના માટે જોઈએ છે, એટલે ફ્રૂટ સલાડ બનાવી દીધું.
હમ. ઓહો વાહ.
ઓહો, લકી ઇન્સાન.
અમારા ભાભી કેવા ઝડપી, 5 મિનિટમાં ફ્રૂટ સલાડ બનાવી દઈ જાય.
ઈ ઠંડુ ઠંડુ હો પાછું.
એ ઠંડુ એમ લકી.
ના, ભાભીએ બનાવેલું તો રાખ્યું હતું, 5 મિનિટમાં નથી બનાવ્યું.
હમ.
હેલો, હાલવા માંડો, અમે આવી ગયું પીન.
એમની તમને મન કેમ થાય જાતા? મને ઈ થાય હવે થેલા લઈને જ આવ્યો તો રોકાઈ જ જાત. હવે છોકરાઓને તેડવાનું, છોકરા થઈ જ જાય ને.
રવિવારે પાછા આવશું.
હા, ગુરુવાર તો શુક્ર, શનિ, રવિ, 2 દિવસ.
2 દિવસ છે હવે.
2 દીમાં મળ્યા પાછા.
આવશું ત્યાંથી માથે પોટલા બાંધીને.
હા, 2 દિન પાછા મળ્યા.
અહીંયા ફ્રૂટ સલાડ પીવાઈ ગયું, હવે જાય બા પાસે.
હા, આવજો.
પણ હજી અમે આવી ગયા તોય આવી ગયા ને. Welcome shadiwalaghar છે ને, આ એમના પહોંચી ગયા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો અહીંયા કાકા બોર્ડ મરાઈ ગયું ને એટલે અમે પહોંચી ગયા. અહીંયા ચેન્જીસ થઈ ગયું છે. અમે આની પહેલા આવ્યા હતા ને 15 દિવસ પહેલા, ત્યારે અહીંયા રિનોવેશનનું કામ ચાલતું હતું. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, દિવાલ થઈ ગઈ છે અને ઓસરી પેક થઈ ગઈ. કાકી, તમે કિચન બનાવ્યું પછી શું કર્યું? અહીંયા મસ્ત છે ને કાકીના અહીંયા ચૂલાનું સેટઅપ છે. અમે છે ને પેલા શિયાળામાં ગમે ત્યારે આવીને એટલે અહીંયા મસ્ત રોટલી બનાવતા હોય ગરમ ગરમ કાકી, અને અહીંયા બા શેકતા હોય ગરમ, અને અમે અહીંયા સવારમાં નાસ્તો કરતા હોય. તો હવે અહીંયા પેક થઈ ગયું ને મસ્ત, એટલે મજા આવશે બેસવાની. બા સુઈ ગયા.
જગતા હશે. દીવી આવી ને 2 દિવસ થઈ, અહીંયા જ જમી અને અહીંયા જ નાસ્તો ખાવ.
અંકિતાબેન અત્યારે છે પાર્લરમાં બિઝી, તો બા સુઈ ગયા છે ને તો એ ઉઠાડશું એને આપણે. અને બાકી બધા ડાયરેક્ટ અમારી બેઠક છે ને ફળિયામાં જ હોય. થોડીક વાર માટે આવ્યો હોય ને એટલે બધા ફળિયામાં ગોઠવાઈ જાય, એટલે બધા ફળિયામાં મળી જાય. બા સુઈ ગયા છે, બાને ઉઠાડી. બા સુઈ ગયા?
લે, આ માતાજી તેડી ગોયણી થઈને પાછી આવતી રહી.
હા, બધા આવ્યા છે.
બધા આવ્યા.
હા, તમને મળવા.
પાછા વળી સાંજે રવિવાર આવશો?
હા.
કે રોકાવો?
ના, વહી જાઉં હમણાં.
છોકરા ના આવ્યા હે?
સ્કૂલે ગયા હોય ને, ભણવા ગયા હોય ને, ભણવા. બા સુતા હતા ને બાને ઉઠાડ્યા.
ઈ પછી તાર ઠીકા ગણી રાખશે, અનુ એને બાંધે છે કોઈ બે બેન.
હા, પણ એમને મેં માર્યું નથી તોય એમ કરે છે મને.
તને માર લે.
પણ મેં એને મને માર્યું ને પછી જ મેં માર્યું છે.
અમે લગ્ન કરવા હે ને આજે આવી જ ગયા, તમારે એમ સમજી લેવાનું.
એટલે ત્રણ છોકરા મૂકીને આવ્યા કાંઈ.
એમના હાલે ને.
પછી એક
ન હાલે એમ. તો તમારે આવી ગયા એમ સમજી લેવાનું કે આ બધા તો
એમના.
પરો ની ક્યાં?
બુલડોઝર.
ઈ બેન કરતા તો હું ક્યાં આવ્યું પાછળ લે.
નબળું કામ બોલો.
ઈ હારું કર્યું કાકી તમે યાદ
એટલે મજા આવી ગઈ.
એમ ના યાદ ને એવું નતું.
એવું નથી યાર, એટલે મજા આવી ગઈ, જોઈ લ્યો. આમાં હું
મને એમ કે કોઈ નામ બોલ્યા એટલે મેં કીધું એનું શું કહેવાનું?
ગામની ગામની વાટે છે ઈ કે તો હવે આમાં શું કહે, આપણે આરામથી કહી દીધું.
આજે તમને જય શ્રી કૃષ્ણ. વહેલા વહેલા આવજો. અમે સવારે વહેલા આવી ગયા પધારજો.
હાલો હાલો.
Bye bye.
Bye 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 bye.
હવે પછી ગાંઠિયા ખાવાનું મન થઈ જાય તો હાંજે આવી જાય, નક્કી નહીં.
કેટલાય દી તો અહીંયા રોકાવું હવે, તેથી ખવડાવી દેજો વચ્ચે વચ્ચે.
એમના છોકરીઓ આપણે મૂકવા જાય, નિલેશ કુમાર, નિલેશ કુમાર વેફર લઈ દે.
કાકાભાઈ ત્યાં ખાતું હાલો.
એ આવજો બધા, એ આવજો.
ક્યાંક બીજું ખાતું કઈ ના જતા નહીં, પછી આયા આવે નહીં ક્યાંક માગવા.
અરે પણ લેવાનું ખાતું હાલે છે, હવે ભરવાનું નથી હાલતું.
લેવાનું નહીં. એમ નથી કહેતી. પછી ટકાભાઈ ત્યાંથી અહીંથી જઈએ જાતી કે ખાતું કઈ ના જાય, પણ અમારા ઘરે આવે નહીં. ક્યાંક દઈ જાઓ. તમારા જમાઈ લઈ ગયા. તમારા જમાઈ.
બાય બાય, બે દી પછી મળ્યા.
આવજો આવજો.
હાલું કરો છો.
હાલો મિતાલ.
આવજો.
બિલકુલ.
Bye bye.
વેલા વેલા પહોંચી જઈ, પહોંચી જાજો પાછા.
એને કહી તો ખરા કાલે વહેલા
આવજો, બાય બાય.
આવજો.
આવજો કહી દે ને એટલે વહી જવાય પછી.
આવજો ફાઇનલી.
Bye bye.